કોબી 17 રૂપિયા કિલો. એ બારુબાલ તમારો ભીંડો આમે.
મિત્રો, Bhav jano ચેનલમાં ફરી એક વખત આપનું સ્વાગત છે. તો આજે એકવાર ફરી એક વખત આપણે આવી ગયા છીએ બકાલાના ભાવ જાણવા માટે. તો ચાલો મિત્રો, જાણીએ આપણે બકાલાના અલગ અલગ ભાવ, જથ્થાબંધ અને છૂટકમાં બંને ભાવ તમને આજે બતાવીશું. ચાલો મિત્રો, જાણીએ આપણે બકાલાના ભાવ. ભાવવાનો 150 રૂપિયા, છૂટકમાં 10ની 3.
150 રૂપિયા. 10ની 3.
ચાલો ભાઈ, લઈ જાઓ ભાઈ. લોકેશન છે ભાઈ ભાવનગરમાં હેડ માર્કેટમાં વહી આવો સીધે સીધા. રીંગણા છે ભાઈ 120ના, જબલું લઈ જાઓ ને આ બાજુ લઈ જાઓ 100 રૂપિયા રીંગણા. 25 ભેગું છે ભાઈ કોલરના 25 રૂપિયા, નાને 20 રૂપિયા લઈ જાઓ ભાઈ જથ્થાબંધ. ભાઈ 25 રૂપિયા છે ભાઈ ભીંડો, આ બાજુ 25 રૂપિયા વહી આવો. હલો ભાઈ, 10ની કિલો લઈ જાઓ. રાજી બધી છે ભાઈ, 10ની કિલો લઈ જાઓ ભાઈ. માં એક ને 50ના 3 ભાઈ લઈ જાઓ બીટ ભાવનગર રેડ માર્કેટમાં. ચલો ભાઈ, 30 રૂપિયા ટિંડોરા લઈ જાઓ ભાવનગર રેડ માર્કેટમાં.
હું ફોન કરીશ તને. હા ભાવે.
17 રૂપિયા ભાઈ.
70 રૂપિયા ભાઈ.
હલો કોબી 17 રૂપિયા કિલો. એ બારુબાલ તમારો ભીંડો આમે છે ભાઈ.
હા ભાઈ, લઈ જાઓ શીખું 10 કિલોના 150, 10 કિલોના 150. ચાલ લઈ જાઓ ભાઈ 30 રૂપિયા જથ્થાબંધ. જોઈ શકો છો મિત્રો, ભાવનગર રેડ માર્કેટમાં લોકેશન અહીંયા છે. 85 રૂપિયા કિલો લઈ જાઓ જાંબુડા હો ભાઈ ભાવનગર રેડ માર્કેટમાં. હરગવાય લઈ જાઓ ભાઈ 80ના કિલો, 80ના કિલો. આ બાજુ ભાઈ 50ના કિલો પણ છે, 50ના કિલો.
એ મને હારો ખોટો ખોટો.
180માં લઈ જાઓ ભાઈ ગલકા. ચાલો ભાઈ, કારેલા લઈ જાઓ 40 રૂપિયા કિલો. એટલું લઈ જાઓ ભાઈ જથ્થાબંધ 32 રૂપિયા. જોઈ શકો છો તમે કેટલો બધો છે, 32 રૂપિયા. ટમેટા લઈ જાઓ ભાઈ 18 રૂપિયા, 18 રૂપિયા લઈ જાઓ ભાઈ.
એ શકુબેન, આવો તો.
તો મિત્રો ટમેટા ઉતરે એકલા ત્રણ ત્રણ છે ભાઈ ખટરા. તો આ મરચાં લઈ જાઓ ભાઈ 80 રૂપિયા.
80 રૂપિયા છે ભાઈ. જો ભાઈ આજ
200 રૂપિયાની ગાડી, 200 ની ગાડી, 200 ની ગાડી, 200 ની ગાડી, 200 ની ગાડી.
બચ્ચોને ગાડી ભાઈ, બચ્ચોને ગાડી, બચ્ચોને ગાડી, બચ્ચોને ગાડી.
હોની ગાડી.
આહોની ગાડી, આહોની ગાડી ભાઈ.
હા, લોન તો 650,
650, 550, 350 ભાઈ, અલગ અલગ છે ભાઈ.
550, 350.
મિત્રો, ભાવનગર માર્કેટમાં આવી આવો ભાઈ. ચલો ગુવાર ભાઈ 70 રૂપિયા કિલો. અને સોળી લેજો ભાઈ 50 રૂપિયા કિલો, 50 રૂપિયા કિલો અને 70 રૂપિયા કિલો. હાલો ભાઈ, આના ભાઈ આ ભાઈ કુણી છે ને ભાઈ, આ 70 રૂપિયા જ છે ભાઈ, લઈ જાઓ. ચાલો ભાઈ ભીંડો લઈ જાઓ 30 રૂપિયા, 30 રૂપિયા, 30 રૂપિયા, 30 રૂપિયા. બધો ભીંડો લઈ જાઓ ભાઈ 30 રૂપિયા. ભીંડો 30 રૂપિયા. તો ભાઈ 150 રૂપિયામાં લઈ જાઓ આ ફૂલ. 9 કિલો વજન આવશે. દૂધ લઈ જાઓ ભાઈ 150 નું આખું. 450 લઈ જાઓ ભાઈ કોબી 450માં 5 કિલો આવે.
છોટું ભરી નાખો.
તો મિત્રો 70 રૂપિયા છે કોથમરીનો ભાવ. કોથમરી લઈ જાઓ 70 રૂપિયા.